શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલા સંતુષ્ટિ પાર્લર, આ સંતુષ્ટિ પાર્લરમાં એક કેક અખાદ્ય જણાતાની સાથે જ ગ્રાહક રોષે ભરાયા. ગ્રાહકે ખરીદેલો આ કેક જે અખાદ્ય હતો, એટલે કે બગડી ગયો હોય, ફૂગ હોય તેવી માહિતી આવતાની સાથે તે રોષે ભરાયા અને સોશિયલ Media પર એ પોસ્ટ કર્યું. પોસ્ટ કરતાની સાથે જ Vadodara મહાનગરપાલિકાની જે ટીમ છે, આરોગ્ય વિભાગની ટીમ એક્શન મોડમાં આવી. આરોગ્ય વિભાગની ટીમ સંતુષ્ટિ પાર્લર ખાતે પહોંચી અને ત્યાં અનેક નમૂના લીધા છે. આ ખાવા લાયક છે, આ વસ્તુઓ ખાવા લાયક છે કે કેમ તે અંતર્ગત પૃથ્થકરણ માટે આ તમામ વસ્તુઓને લેબમાં મોકલવામાં આવી છે. Vadodara મહાનગરપાલિકા આરોગ્ય વિભાગની ટીમ સંતુષ્ટિ પાર્લર ખાતે ત્રાટકી છે. કારેલીબાગ સ્થિત સંતુષ્ટિ પાર્લર ખાતે એક ગ્રાહકે કેક ખરીદી. એ કેક અખાદ્ય જણાતા જ ગ્રાહકે પોતાની નારાજગી સોશિયલ Media પર વ્યક્ત કરી. આ બાબતની જાણ થતાં જ પાલિકાનું આરોગ્ય વિભાગ હરકતમાં આવ્યું. અધિક આરોગ્ય અમલદાર ડોક્ટર મુકેશ વૈદ્યના માર્ગદર્શન હેઠળ ફૂડ ઇન્સ્પેક્ટરની એક ટીમ આજે તાત્કાલિક કારેલીબાગ સ્થિત સંતુષ્ટિ પાર્લર ખાતે પહોંચી છે. ખાદ્ય સામગ્રી અંગેની ગંભીર ફરિયાદના આધારે ટીમે પાર્લરમાં વેચાતા કેક સહિત અલગ અલગ ખાદ્ય પદાર્થોના નમૂના એકત્રિત કર્યા છે. આ તમામ સેમ્પલને પૃથ્થકરણ અર્થે ફતેગંજ સ્થિત સરકારી લેબોરેટરીમાં મોકલવામાં આવ્યો છે. લેબોરેટરીના રિપોર્ટ બાદ ખાદ્ય પદાર્થોની ગુણવત્તા અને પાર્લર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી નક્કી કરવામાં આવી છે. આરોગ્ય વિભાગના આ ચેકિંગથી ખાદ્ય પદાર્થોનું વેચાણ કરતા અન્ય વિક્રેતાઓમાં પણ ફફડાટ જોવા મળ્યો છે.
જે ઘટના બની હતી અને તેની ફરિયાદ અમને પ્રાપ્ત થઈ અન્વયે આજે ઇન્સ્પેક્શનની અને કામગીરી હાથ ધરવામાં આવેલી છે. Food Safety and Standard Act મુજબનું સંસ્થા પાસે લાયસન્સ છે કે કેમ અને તેઓના જે મેન્ડેટરી ડોક્યુમેન્ટ્સ છે તેના ચેકિંગની અને ઇન્સ્પેક્શનની કામગીરી હાથ ધરવામાં આવેલી છે.
શું શું કઈ મળી આવ્યું છે કે?
એકચ્યુઅલી જે વસ્તુની ફરિયાદ હતી એ કેક તો અહીંયા છે નહીં અને જે બીજી વસ્તુ છે કેક, તે જે અમારે Food Safety and Standard Act મુજબ નમૂનો લેવા માટેની પ્રિસ્ક્રાઇબ ક્વોન્ટિટી છે તે સફિશિયન્ટ નથી, માટે ઇન્સ્પેક્શનની કામગીરી કરવાની અને શેડ્યુલ 4 મુજબની નોટિસ આપવાની કામગીરી કરવામાં આવેલી છે.
હાલ તમે નોટિસ આપી?
હા, તેઓને શેડ્યુલ 4 મુજબની નોટિસ આપેલી છે. તેઓની ઇમ્પ્રૂવ ક્વોલિટીમાં જે થયું છે એને લઈને ઇમ્પ્રુવમેન્ટ નોટિસ પણ આપેલી છે. તેઓ પાસે જે ડોક્યુમેન્ટ્સ નથી તે તૈયાર કરીને તેઓને 7 દિવસની નિયત મર્યાદામાં રજૂ કરવા માટે જણાવવામાં આવેલું છે અને જે ઇમ્પ્રુવમેન્ટ નોટિસ આપવામાં આવશે ઓનલાઈન, તે પણ ઓનલાઈન કોમ્પ્લાય કરવા માટે અને તમામ ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવા માટે તેમને જણાવવામાં આવ્યું છે.
જે રીતે બનાવ બનેલો કે ગ્રાહકને જે કેક આપવામાં હતી એમાં એક્સપાયરી ડેટ પણ આ લોકો લખતા નથી, એ બાબતે તમે
એકચ્યુઅલી એ પેકિંગ આઇટમમાં લખવાની હોય છે. આ એ લોકોએ જે કપ છે કાચનું તેમાં મૂકેલું છે, એટલે એ જે પેકેજિંગ એક્ટ છે તે આને લાગુ પડતો નથી.
આપનો પરિચય?
Ankur Shah, food safety officer.
આરોગ્યની ટીમ આવી છે. એમને જે ડોક્યુમેન્ટ્સ જોઈતા હતા, જે પણ સપોર્ટ જોઈતો હતો, એ સપોર્ટ એમને આપણે આપ્યો છે અને જે પણ રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ છે ગવર્મેન્ટમાં, એ આપણે ફોલો કરી જ રહ્યા હતા. ઉપર પણ હવે જે પણ એમનું ઇન્સ્ટ્રક્શન છે આપણે ફોલો કરશું અને આપણે ઓલવેઝ કરી જ રહ્યા છે, એટલે એમને ફૂલ સપોર્ટ છે ને આપણે બધું કામ બરાબર કરી રહ્યા છે.
જે રીતને ગઈકાલે ઘટના બનેલી, જે શું હતી સમગ્ર ઘટના, તમને શું માહિતી હતી?
એક ગેસ્ટ, કોઈ કસ્ટમર આવ્યું હતું, એમણે ચીઝ કેક લીધું હતું, જે એમને લાગ્યું હતું ખરાબ છે, પણ એવું કંઈ હતું નહીં, બધું બરાબર હતું. અમારી પ્રોડક્શન ટીમે પણ ચેક કરી લીધું હતું તરત જ અને કોઈ પ્રોબ્લેમ હતા નહીં. અને એ જ પ્રમાણે આજે ચેકિંગ હતું અને ચેકિંગમાં પણ એમને બધા ડોક્યુમેન્ટ્સ બધું આપણે આપી દીધું છે, કોઈ ઇશ્યુ છે નહીં.
આ લગી શાખાની ટીમને તમે જે તમામ પ્રકારની માહિતી આપી?
બધી આપી દીધી છે આપણે, એમને પણ આપણને આપી છે અને આપણે ફોલો કરશું આપણે.
શું નામ છે?
ભાવિક મહેતા.
ભાવિક મહેતા. શું છે તમે અહીંયા?
હું અહીંયા જીએમ રિટેલમાં છું.